સુરત સિવિલ હોસ્પિટલમાં જાહેરમાં પ્રસૂતિ થતી હોવાના ઘણા કિસ્સા સામે આવ્યા છે, ત્યારે ઓર્થોપેડિક વિભાગની ઓપીડીમાં જ એક મહિલાને અચાનક પ્રસૂતિની પીડા ઉપડી હતી. બાળક થોડું બહાર આવી ગયું હોવાથી અન્ય વિભાગમાં લઈ જઈ શકાય તેમ ન હોવાથી શ્રમિક અને અન્ય બહેનોના સાડી અને દુપટ્ટાની આડશ કરી બાળકને જન્મ અપાવાયો હતો. હાલ બાળક અને માતા બંનેની તબિયત સાધારણ હોવાનું સામે આવ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલના ઓર્થો ઓપીડીમાં સગર્ભા માતાને જાહેરમાં બાળકને જન્મ આપ્યો હતો. પ્રસૂતિની પીડા સાથે લેબર રૂમમાં જતા રસ્તે જ પ્રસૂતિ થઈ ગઈ હતી. નવસારી બજારની રહેવાસીએ બેબીને જન્મ આપ્યો હતો. પાણી સાથે બાળક ઓપીડી બહાર પ્રસૂતિ થતાં લોકો જોઈ રહ્યા હતા. નર્સિંગ અગ્રણી અને ઇમરજન્સી વોર્ડના ઇન્ચાર્જ ઇકબાલ કડીવાળા તાત્કાલિક દોડી આવ્યા હતા. ત્યારબાદ સફાઈ કામદાર અને નર્સિંગ સ્ટાફને બોલાવી પ્રસૂતાને કોડન કરવામાં આવી હતી. નર્સિંગ સ્ટાફના ઇકબાલ કડીવાલાએ કહ્યું હતું કે હું મારા કામકાજ અર્થે ઓર્થો વિભાગ ગયો હતો, ત્યાં આ દ્રશ્ય જોતા જ તાત્કાલિક પરિચારિકાઓએ ડોક્ટરો અંજલિની મદદથી લેબર રૂમમાં મોકલી હતી. હંસા વસાવા અને રંજન ચૌધરી, જશોદા ગામિતે તાત્કાલિક બાળક માતાને લઈને લેબર વોર્ડમાં દોડ્યા હતા. બંને સ્વસ્થ છે. સફાઈ કામદાર બહેનોએ સાડીનો છેડો, પરિચારિકા બહેનોએ ઓઢણી આપી પ્રસૂતાને આડશ કરી સમગ્ર પ્રસૂતિ કરાવી હતી. જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.